સ્કંદ તૃતીય, અધ્યાય નવ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા ચોવીસ. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. મૈત્રેય ઉવાચ સ્વસંભવમ નિશામ્યમ એવં તપો વિદ્યા સમાધિભિઃ યાવન્મનોવચઃ સ્તુત્વા વિરરામ સખિન્નવત. મૈત્રેય ઉવાચ, મહર્ષિ મૈત્રેય બોલ્યા, સ્વસંભવમ પોતાના પ્રગટ થવાનું ઉપસ્થિત સ્થાન,
પોતાના પ્રગટ થવાનું
ઉપસ્થિત સ્થાન,
ઉપસ્થિત સ્થાન,
અરે સોરી, પોતાના પ્રગટ થવાનું ઉત્પત્તિ સ્થાન,
પોતાના પ્રગટ થવાનું ઉપસ્થિત
નિશામ્ય જોઈને, એવં એ પ્રમાણે, તપઃ તપ, વિદ્યા જ્ઞાન, સમાધિભિઃ
સામ્ય એવં એ પ્રમાણે, સમાધિ
તેમજ મનની એકાગ્રતા વડે,
તેમજ મનની એકાગ્રતા
યાવત શક્ય હોય તેટલું, મનઃ મન, વચઃ વાણી, સ્તુત્વા પ્રાર્થના કરીને, વિરરામ વિરમ્યા, સ તે બ્રહ્મા, ખિન્નવત જાણે થાક્યા હોય તેમ. અનુવાદ શ્રીલ પ્રભુપાદ કે દ્વારા. મૈત્રેય ઋષિએ કહ્યું, હે વિદુર, પોતાના પ્રગટ થવાના પ્રાગટ્યના પ્રાગટ્યના સ્ત્રોત અર્થાત ભગવાનને જોઈને બ્રહ્માએ તેમની કરુણા માટે મન અને વાણીથી કરી શકાય એટલી પ્રાર્થના કરી. આમ પ્રાર્થના કરીને તે મૌન થઈ ગયા, જાણે કે તપ, જ્ઞાન અને માનસિક એકાગ્રતાની પ્રવૃત્તિથી થાક્યા ન હોય. ભાવાર્થ: બ્રહ્માના હૃદયમાં ભગવાન વિરાજતા હોવાથી તેમને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. તેમના જન્મ પછી બ્રહ્મા તેમનો જન્મ સ્ત્રોત કયો તે નક્કી કરી શક્યા ન હતા, પણ તપસ્યા અને મનની એકાગ્રતા દ્વારા તેમના જન્મનું સ્થાન તે જોઈ શક્યા હતા અને આમ હૃદય દ્વારા તેમને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. બાહ્ય ગુરુ અને અંતરંગ ગુરુ બંને ભગવાનના પ્રતિનિધિ છે. જ્યાં સુધી આવા સાચા પ્રતિનિધિનો સંપર્ક ન થાય ત્યાં સુધી મનુષ્ય આધ્યાત્મિક ગુરુ થવાનો દાવો કરી શકે નહીં. બ્રહ્મદેવને બહારના ગુરુની સહાય મેળવવાની તક નહોતી, કારણ કે તે વખતે વિશ્વમાં બ્રહ્માજી એકમાત્ર જીવાત્મા હતા. તેથી બ્રહ્માની પ્રાર્થનાઓથી પ્રસન્ન થઈને ભગવાને તેમને અંદરથી બધું જ્ઞાન આપ્યું.
ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાતં સહગણ રઘુનાથાવિतं તમ સજીવનમ સાદ્વૈતં સાવધૂતં પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંતમ રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો મૈત્રેય ઋષિ અહીંયા કહે છે, બ્રહ્માજીની અહીંયા પ્રાર્થના સમાપ્ત થઈ. બ્રહ્માજી ને ભગવાને નાભિકમળમાંથી ઉત્પન્ન કર્યા હતા અને બ્રહ્માજીને સમજ નહીં પડતી હતી કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું. હા, એટલે ઉપરથી નીચે અપડાઉન કર્યા કરતા હતા. હા, પછી તપ શબ્દ સંભળાનો, પછી બ્રહ્માજી તપમાં લાગ્યા અને ભગવાન એને અંતરથી જ્ઞાનની પ્રેરણા પ્રદાન કરી. જેમ આપણે ગયા શ્લોકમાં જોયું કે ભગવાન બહુ દયાળુ છે. જે જીવ ભગવાનની હૃદયથી શરણાગતિ સ્વીકારવા માંગે છે, ભગવાન એને અવશ્ય મદદ કરે છે એ જીવને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી બહાર કાઢવા માટે અને પોતાના ધામમાં બોલાવવા માટે. તો અહીંયા શ્રીલ પ્રભુપાદ લખે છે, મૈત્રેય ઋષિએ કહ્યું, હે વિદુર, પોતાના પ્રગટ થવાના પ્રાગટ્યના સ્ત્રોત અર્થાત ભગવાનને જોઈને બ્રહ્માએ તેમની કરુણા માટે મન અને વાણીથી કરી શકાય એટલી પ્રાર્થના કરી. આમ પ્રાર્થના કરીને તે મૌન થઈ ગયા, જાણો કે તપ, જ્ઞાન અને માનસિક એકાગ્રતાથી પ્રવૃત્તિ શક થાક્યા ન હોય એમ બહુ પ્રાર્થના કરી. હા, ભગવાનના દર્શન થયા, વિવિધ પ્રકારે ભગવાનની પ્રાર્થના કરી, નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિથી. હા, દરેક જીવના હૃદયમાં રહેનારા પરમાત્મા છો. હા, દરેકના સ્તોત્ર છો, આપનો કોઈ આદિ અને અંત નથી એ રીતે. તો જ્યાં સુધી ભગવાન ઈચ્છતા નથી કે હું દર્શન આપું ત્યાં સુધી ભગવાન કોઈને દર્શન આપી શકતા નથી. પણ જીવ જો શુદ્ધ લેવલ પર હોય છે અને એની ઈચ્છા હોય છે કે હું પરમ પુરુષ ભગવાનને જાણું કે વાસ્તવિકતા શું છે, અને ગુરુ પરંપરા દ્વારા જે પ્રામાણિક શાસ્ત્રોમાં જે વિધિ આપી છે તે પ્રમાણે જીવ એને ફોલો કરે છે તો એ ભગવાનના દર્શન કરી શકે. શ્રીલ પ્રભુપાદ એક લેક્ચરમાં કહે છે કે ભૌતિક જગતમાં દેહાત્મા બુદ્ધિ, આ બધા જીવો બધા ભગવાનને આંખથી દર્શન કરવા માંગે છે, પણ વાસ્તવિક ભગવાનના દર્શન જીભથી ચાલુ થાય એમ, કારણ કે ઇન્દ્રિયો એટલી શુદ્ધ નથી. હા, પાંચ જ્ઞાનેન્દ્રિય જે જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની છે અને પાંચ કર્મેન્દ્રિય. પણ જ્ઞાન પણ આ ભૌતિક જગતમાં લોકોએ આધુનિક વિકાસ માટે વાપરેલું છે અને કર્મ પણ ભગવાન જે શાસ્ત્રમાં કર્મનું જ્ઞાન આપે છે એ પ્રમાણે જીવ એની કર્મેન્દ્રિય પણ ભૌતિક ભોગ ભોગવવામાં જ લગાય, અને એ દ્વારા જીવ પાછો ઈચ્છે પણ છે કે હું આ ચક્ષુ દ્વારા ભગવાનના દર્શન કરું. સેવા મુખે જીવા હતી, એટલે જીભ દ્વારા ભગવાનનું આપણે સ્મરણ કરી શકીએ છીએ અને ગુરુ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે વાસ્તવિક ભગવાનના દર્શન કઈ રીતે જાય ને કઈ રીતે આપણે ભગવાનને જાણી શકીએ. હા, નામના કારી બહુધા નિજ સર્વ શક્તિ તત્રા પિતરા નિયમિત સ્મરેણ કાલ. ભગવાન કે મારી સંપૂર્ણ શક્તિ મેં નામમાં મૂકી દીધી છે, એટલે એ નામ દ્વારા, એટલે ભગવાનનું નામ ભગવાનથી અભિન્ન છે, એટલે એ નામ આપણે જ્યારે જીભથી ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે સ્વયં ભગવાન પ્રગટ થાય. હા, અને એ દ્વારા ભગવાન આપણને શું કરે છે, કોઈ આધ્યાત્મિક ગુરુ જે પરંપરામાં છે એની પાસે આપણને મોકલે. આપણને ખબર નથી હોતી. હું પણ ઇસ્કોનમાં આવ્યો, બીજા ઘણા ખરા ભક્તો ઇસ્કોનમાં આવ્યા. હા, પણ ભક્તોના સંગમાં એ જ્યારે આવે છે અને જ્યારે ઈચ્છા કરે છે હૃદયથી, હા, કે આ બધા ભક્તો ભગવાનના ભક્ત છે, કેટલું કીર્તન કરી રહ્યા, સુંદર જપ કરી રહ્યા છે, ધોતી કુર્તા સાત્વિક ખોરાક ભગવાનને ધરાયેલું જ ખાય છે, આ લોકોનું જીવન કેટલું સરસ છે. હા, અને એ દ્વારા જીવ શું કરે છે કે ભક્તોના સંગમાં રહીને એ પણ ઈચ્છા વ્યક્ત કરે છે કે હું પણ ભગવાનની નિકટ જાઉં અને કોઈ આધ્યાત્મિક ગુરુનું શરણ લઉં અને ગુરુ દ્વારા હું ભગવાનને જાણી શકું. એ રીતે જ્યારે જીવ આ રીતના ભક્તોના સંગમાં આવે છે અને ઈચ્છા વ્યક્ત કરે છે ત્યારે હૃદયમાં બિરાજમાન ભગવાન એને એ ગુરુને પાસે મોકલી આપે. હા, પ્રત પ્રક્ષાલન ગુરુ, ચૈતન્ય ગુરુ અને એક આપણા આધ્યાત્મિક ગુરુ. તો આ રીતે અહીંયા જ્યારે બ્રહ્માજી એકલા હતા, બાહ્ય ગુરુ કોઈ નહીં હતા, શ્રીલ પ્રભુપાદ લખે છે, પણ અંતરંગ ગુરુ ભગવાનના દ્વારા એને હૃદયમાં જ્ઞાન ભગવાને પ્રદાન કર્યું અને એ હૃદયના જ્ઞાન દ્વારા બ્રહ્માજી આ ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે. કારણ કે બ્રહ્માજીને સ્વયં ભગવાને જ્ઞાન પ્રદાન કરેલું છે. હા, તો બ્રહ્માજીના ગુરુ ભગવાન છે. અને આપણને એ જ પરંપરામાં આ જે ચાર સંપ્રદાય છે, બ્રહ્મા, રુદ્ર, લક્ષ્મી અને કુમાર, એમાં બ્રહ્મ, મધ્વ, ગૌડીય સંપ્રદાય. એટલે ભગવાને બ્રહ્માને જ્ઞાન પ્રદાન કર્યું, બ્રહ્માએ નારદને, નારદે મધ્વાચાર્ય, હા, પદ્મનાભ, નૃહરિ, અધોક્ષ, ચૈતન્ય મહાપ્રભુ, એ રીતે આ જ્ઞાન એશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ પાસે આવ્યું. તો આ થઈ જ્ઞાન પ્રાપ્ત કરવાની વિધિ. અને આ રીતે જે પરંપરામાં જે જ્ઞાન પ્રાપ્ત કરે છે એ જ્ઞાન તૂટી રહિત હોય છે, એમાં કોઈ તૂટી હોતી નથી. હા, એટલે શ્રીલ પ્રભુપાદ અહીંયા લખે છે, પણ તપસ્યા અને મનની એકાગ્રતા દ્વારા તેમના જન્મનું સ્થાન તે જોઈ શક્યા હતા અને આમ હૃદય દ્વારા તેમના જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. બાહ્ય ગુરુ અને અંતરંગ ગુરુ બંને ભગવાનના પ્રતિનિધિ છે. બાહ્ય ગુરુ એ પણ ભગવાનના પ્રતિનિધિ છે અને અંતરંગ ગુરુ પણ ભગવાનના પ્રતિનિધિ છે. એટલે જેટલા પણ આચાર્ય છે, આપણે પરંપરા છે, આ ભગવાનના પ્રતિનિધિઓ છે. એટલે જીવનો ઉદ્ધાર કરવા માટે, જીવને પાછા ભગવાનની શરણમાં લઈ જવા માટે ભગવાન આ પ્રતિનિધિને અહીંયા મોકલે. તો આ જ્ઞાન પ્રાપ્ત કરવાની એક આ વિધિ છે કે કઈ રીતે આપણે ભગવાનને વાસ્તવિક રીતે જાણી શકીએ. આપણે જોઈએ છે કે આજે દરેક જગ્યાએ ગુરુનો રાફડો ફાટેલો છે, હા, અને ગેરમાર્ગે દોરે, શાસ્ત્રની વિરુદ્ધ ઉપદેશ આપે. શ્રી પ્રભુપાદ ચોથા અધ્યાયના બીજા શ્લોકમાં લખે છે, એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષ વિદુહ સકાલે નેતા યોગો નષ્ટ પરમ તપ. એમાં પ્રભુપાદ લખે, કંઈ એમ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ગીતા ખાસ કરીને સાધુચરિત રાજાઓ માટે નિર્માયેલી હતી, કારણ કે તેમને તેમના શાસન દ્વારા ગીતાના હેતુનો લાભ પ્રજા સુધી પહોંચાડવાનો હતો. આ ગીતાનું જ્ઞાન પ્રજા સુધી પહોંચાડવાનો હતો. એમ તે નિસંદેહ ભગવદ્ ગીતા કદાપી આસુરી મનુષ્ય માટે હતી નહીં. એવા લોકો તેનું અવમૂલ્ય કરી કોઈનું પણ હિત કરવાના ન હતા અને પોતાની ધૂનમાં આવે તેમ તેનું તરંગીપણે અર્થઘટન કરવાના હતા. તેથી પાખંડી ટીકાકારોના અંગત સ્વાર્થને કારણે ગીતાનો મૂળ ઉદ્દેશ્ય વેરવિખેર થયો. ત્યારે જ ગુરુ શિષ્ય પરંપરાને ફરીથી સ્થાપવાની જરૂર ઊભી થઈ. એટલે પાંચ હજાર વર્ષ પૂર્વે ભગવાનને જોયું કે ગુરુ શિષ્ય પરંપરા તૂટી ગઈ છે, તેથી તેમણે પોતાના તેમણે ઘોષણા કરી કે ગીતાનો ઉદ્દેશ નષ્ટ થયેલો જણાય છે. હા, એટલે પાછી કુરુક્ષેત્રના યુદ્ધભૂમિમાં ભગવાને અર્જુનને ભગવદ્ ગીતા કીધી. કરોડો વર્ષ પહેલા સૂર્યદેવ વિવસ્વાનને કીધેલી હતી. એટલે આ ભગવદ્ ગીતાનો સંદેશ હમણાંનો નથી. એટલે આપણે જ્ઞાન એવા ગુરુ પાસે પ્રાપ્ત કરવું જોઈએ કે વાસ્તવિક જે આપણને ભગવાનની શરણમાં લઈ જાય. ભગવાન કોણ છે, મારો ભગવાન સાથે શું સંબંધ છે, વાસ્તવિકમાં ભગત ભૌતિક જગતમાં કેમ ફસાયો છું, અને આ ભૌતિક જગતના જે ચાર દુઃખ છે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, એમાંથી કઈ રીતે હું બહાર નીકળી અને પાછો હું વાસ્તવિક આનંદ પ્રાપ્ત કરી શકું. હા, વાસ્તવિક આનંદ આ ભૌતિક જગતમાં નથી. આ છે વાસ્તવિક જીવનો ઉદ્દેશ્ય, જે આપણે ગઈકાલે જોયું કે મનુષ્ય જન્મ દુર્લભ છે, કારણ કે મનુષ્ય દેહ જ આપ્યો છે માટે કે આપણે આ મનુષ્ય દેહમાં ભગવત ભક્તિ કરીને આપણું જે મૂળ સ્થાન છે ત્યાં પાછા જઈ શકીએ. તો વાસ્તવિક આ જે ચાર સંપ્રદાય છે એમાં આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. અને લોકો અત્યારે ભટકી રહ્યા છે. હા, અત્યારે કેટલા કથા કથિત કથાકારો છે, ગુરુઓ છે. આપણે યુટ્યુબ ચેનલ પર, આપણે બધા બહુ યુટ્યુબ ચેનલ નથી જોતા, પણ આ ગુરુ મહારાજના, પ્રભુપાદના લેક્ચર આપણે સાંભળીએ છીએ ત્યારે ક્યારેક આ આપણે જોઈએ જ કે ભાઈ કઈ રીતે આ ભૌતિક જગતમાં લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. હા, જીવનનો કોઈ ઉદ્દેશ્ય જ નથી, ખાલી ધન કમાઓ. શિષ્ય પણ એવા હોય છે અને ગુરુ પણ એવા હોય છે કે શિષ્યની એ રીતે પ્રશંસા કરો કે જેનાથી હું એનું ધન લૂંટું. હા, અને શિષ્ય પણ એવું હોય છે કે ગુરુ મને એવા આશીર્વાદ પ્રદાન કરે કે હું ઓર ભૌતિક સુખ ભોગ કરું. હા, કે તમારો ધંધો સારો ચાલે, તમારું દુઃખ દૂર થાય, હા, ઇત્યાદિ ઇત્યાદિ. અને આવા જ ગુરુની શોધમાં લોકો છે. આત્મજ્ઞાન ગુરુની શોધમાં લોકો અત્યારે નથી. ગુરુ જો શિક્ષા કરે કે આ શું કર્યું, આ કામ ધંધો છોડી દે, આ શું, આ દુઃખ તો આવ્યા જ કરશે તને. હા, આ કોઈ મોટી વાત નથી. દુખાલય શાશ્વતમાં દુઃખનું જગત છે. એટલે માયાના પ્રભાવમાં રહીને તું આ બધા દુઃખનું ટેન્શન શું લ્યા કરે? જે ભગવાને તને આ શરીર આપેલું છે અને કર્મ, પૂર્વજન્મના કર્મ, આ જન્મના કર્મ અનુસાર તને દુઃખ આવવાનું જ છે. પણ ભગવાનનું નામ જ એક એવું છે જે આપણને આ ભૌતિક જે સંસાર છે, હા, ભવસાગર છે, એમાંથી આપણને આ તારી દેશે. એટલે સોળ માળા કરો, ચાર નિયમોનું પાલન કરો, મંગળા આરતીમાં જાઓ. જો આમ ગુરુ શિક્ષા આપશે, આજના ગુરુઓ એની પાસે પહેલાં એની પાસે પહેલાં શિક્ષા જ નથી આવી રહ્યા, તો શિક્ષા આપવાના ક્યાંથી? અને જો આવી શિક્ષા આપશે તો કોઈ શિષ્ય ટકશે નહીં.
એટલે આ રીતે કોઈ ભગવત પ્રાપ્તિ થશે નહીં. હા, ગમે એટલું ધ્યાન ધરશે, કળિયુગમાં ધ્યાન સંભવ નથી, હા, યોગ સંભવ નથી. યોગ એટલે કે ભગવાન સાથે જોડવું, પણ આજે લોકો એક્સરસાઇઝ કરી રહ્યા છે. એટલે જ્યાં સુધી યથારૂપ ભગવદ્ ગીતા ભગવાન શું કહેવા માંગે છે પરંપરા દ્વારા, આ ભગવાને પહેલું જ્ઞાન બ્રહ્માજીને આપ્યું અને અધિકૃત છે, અને એ દ્વારા આ જ્ઞાન પરંપરા દ્વારા આ નીચે આવ્યું. એ રીતે આને આને સ્વીકારવું જોઈએ, તો જ આપણે વાસ્તવિકતા સમજી શકીએ છીએ. અન્યથા શ્રી પ્રભુપાદ કહે કે અંગ્રેજીમાં સૌથી વધારે આવૃત્તિઓ, સાતસોની ઉપર આવૃત્તિઓ લોકોએ પોતપોતાની રીતે ગીતાની કાઢેલી, એમાં પોતાનું મન ઘડિત અંદર અર્થઘટન કરેલું. હા, ઘણા લોકો કહે છે કે ભાઈ ભગવાન કૃષ્ણે અર્જુનને ઉપદેશ આપેલો જ નહીં, એ કુરુક્ષેત્રમાં હતા, એની અંદર બીજા પરમાત્મા હતા, એણે આ ઉપદેશ આપ્યો. તમે સમજ્યા? એ સમજી જ નથી શકતા કે ભગવાન કઈ રીતે વિસ્તાર કરે છે. ભગવાન કહે કે ભૂત ભવિષ્ય વર્તમાન હું જાણું છું, હા, પણ એની અંદર કૃષ્ણની અંદર બીજા પરમાત્મા હતા અને એને ઉપદેશ આપ્યો, એ તમે કઈ રીતના કહી શકો? એનો આધાર શું છે? એનો બેઝ શું છે? હા, ભગવદ્ ગીતાના સાતસો શ્લોક છે, પણ સાતસો શ્લોક તમે સ્ટડી તો કરો, વાંચો તો ખરા કે ભગવાન વાસ્તવિક શું કહેવા માંગે છે, આચાર્ય શું કહેવા માંગે છે. તો કહેવાનો અર્થ એ છે કે જો આપણે વાસ્તવિક ભગવાનની શરણ લેવી હોય તો એવા સાચા ગુરુ પાસે જવું પડશે જે વાસ્તવિક પરંપરામાં હોય, અને જે આપણને ઉપદેશ આપે છે, જે સંદેશ આપે છે, તેને આપણે હૃદયથી ગ્રહણ કરવો જોઈએ. જ્યાં સુધી જીવ ઈચ્છા નથી કરતો ત્યાં સુધી આ ભૌતિક જગતમાં એ ભટક્યા જ કરશે, ભટક્યા જ કરશે, ભટક્યા જ કરશે. હા, એટલે આપણે બહુ ભાગ્યશાળી છે કે આપણને આ શ્રીલ પ્રભુપાદ દ્વારા આ સંદેશ આપણને એમના શિષ્યો દ્વારા, ગુરુ પરંપરા દ્વારા આપણને મળેલો. હા, એટલે જ આપણે ડિસ્ટ્રીબ્યુશનમાં જાય તો આપણે કહીએ ને કે ભાઈ આમનું આમ નહીં, આમનું આમ છે, આ ભગવદ્ ગીતા વાંચો, આ ભાગવતમ વાંચો, હા, તમે રાખો, આ નહીં તો કોઈ બીજો વાંચશે. તમે કોઈ અત્યારે કોઈની પાસે સમય જ નથી. તમે જો સમય નથી કોઈની પાસે, એટલે સમય એ માટે નથી, વાસ્તવિક સમય છે, પણ જે માયાએ ગેઝેટ આપેલા છે એ ગેઝેટમાં એ સમય કાઢી નાખે છે, બાકીનો સમય એ સુવામાં, મોજ મજામાં અને સર્વિસમાં કાઢી નાખે છે. અને મનને એવું એને ટ્રેનિંગ આપી દીધી છે કે વાસ્તવિક જે આ ગ્રંથોમાં જ્ઞાન છે એને જાણવાની ઈચ્છા પણ નથી કરતો, એ શું કહેવા માંગે છે એ પણ એને કદર નથી, એટલે ઈચ્છા જ નથી કરતો, એની ઈચ્છા જ નથી થતી, કારણ કે એને ટ્રેન એવું કરી નાખ્યું ને મનને.
ભૌતિક દૂષિત થઈને મન એવું ટ્રેન કરી નાખ્યું છે કે એની પાસે દસ મિનિટનો પણ સમય નથી ચોવીસ કલાકમાં કે ભગવદ્ ગીતાના હું પાંચ શ્લોક વાંચી શકું. જો આ માયા કેટલી ખતરનાક છે, આ ભક્તોનો સંગ કેટલો ખતરનાક છે. યુટ્યુબ, ટીવી, વોટ્સઅપ, ક્રિકેટ, તમે જો ક્રિકેટ જોવાનો સમય છે, પેપર વાંચવાનો સમય છે, હા, ગામ ગટા ગપાટા કરવાનો સમય છે, પણ ભગવદ્ ગીતા શું કહે છે એ સમય નથી. અને વાંચી પણ લે છે તો પણ આ લખ્યું હશે, આપણે વાંચી લીધી બહુ થઈ ગયું એમ. એટલે આટલું મન ખતરનાક છે, કારણ કે જીવ પોતે સ્વતંત્રતાનો દુરુપયોગ કરી રહ્યો છે, એટલે આમાં એનું મન લાગતું નથી. હા, પણ હૃદયથી અહીંયા જેમ બ્રહ્માજીને બાહ્ય ગુરુ કોઈ નહીં હતા, પણ હૃદયથી એને પ્રેરણા કરી અને તપ તપ સપ કરીને બ્રહ્માજીએ તપ કર્યું તો ભગવાન એને હૃદયથી પ્રેરણા આપી. એટલે ભગવાન એટલા દયાળુ છે, અહીંયા લખે જ કે કોઈ જીવ, રામચંદ્ર ભગવાન કોઈ જીવ મારે શરણે આવે ને એમ કે કે ભગવાન હું તમારો છું, હા, તો હું એનો સ્વીકાર કરી લઉં, હા, હું એને અભય પ્રદાન કરું છું. કે રાવણ સુદ્ધા પણ મારે શરણે આવે તો પણ હું એને અભય પ્રદાન કરે. ભગવાન એટલા દયાળુ, વિચાર કરો. હા, પણ જીવની હૃદયમાં કોઈ ઈચ્છા થતી નથી આ ભૌતિક સંગને લીધે, ભૌતિક ભોગને લીધે, અને આ આધ્યાત્મિક જે ગ્રંથો છે ગુરુ પરંપરા દ્વારા એનું અધ્યયન કરવાની પણ એની પાસે સમય નથી. એટલે જીવ આ જન્મ મૃત્યુના ચક્રમાં ચકડોળની જેમ ફર્યા કરે છે. પ્રભુપાદ આગળ લખે છે, જ્યાં સુધી આવા સાચા પ્રતિનિધિનો સંપર્ક સંપર્ક ન થાય ત્યાં સુધી મનુષ્ય આધ્યાત્મિક ગુરુ થવાનો દાવો કરી શકે નહીં. એટલે જ્યાં સુધી કોઈ આધ્યાત્મિક ગુરુનું શરણ નથી લેતા પરંપરામાં અને એમ કહે કે હું ગુરુ બની જાઉં અને એ દાવો કરે છે, તો વાસ્તવિક ગુરુ નથી. ગ્રંથોનું જ્ઞાન લઈ લીધું થોડું અને કે હું ગુરુ થઈ જાઉં તો નહીં. એનું પરંપરામાં, ગુરુ પરંપરામાં એ વ્યક્તિ આવે છે, એટલે એ જે એના ગુરુ છે એને શિષ્યને જ્ઞાન પ્રદાન કરે છે, એ રીતે એ શિષ્ય યથારૂપ જ્ઞાન ગ્રહણ કરીને પછી એ પોતે ગુરુ બની શકે છે. ચૈતન્ય બાબુ કે બધા જ ગુરુ થઈ જાઓ, હા, પણ કઈ રીતે? આ રીતે. પણ જે અભક્તો છે, જે નથી, તે એમ જ વિચાર કે ચૈતન્ય મહાપ્રભુ કીધું બધા ગુરુ થઈ જાઓ, પણ ગુરુ થવા માટે પણ યોગ્યતા જોઈએ અને યોગ્યતા છે આ પ્રમાણે પરંપરા દ્વારા. હા? બ્રહ્મદેવને બહારના ગુરુની સહાય મેળવવાની તક નહોતી, કારણ કે તે વખતે વિશ્વમાં બ્રહ્માજી એકમાત્ર જીવાત્મા હતા. તેથી બ્રહ્માની પ્રાર્થનાઓથી પ્રસન્ન થઈને ભગવાને તેમને અંદરથી બધું જ્ઞાન પ્રદાન કર્યું. તો આ છે વાસ્તવિક જ્ઞાન ગ્રહણ કરવાની વિધિ અને ભગવાનની જાણવાની વિધિ. એટલે ભગવાન આપણને એક સાચા જે પરંપરામાં ભગવાનના પ્રતિનિધિ છે તેની પાસે આપણને ભગવાન મોકલે છે અને એ જ ગુરુ આપણને વાસ્તવિક ભગવાનને જાણવાની યોગ્યતા પ્રદાન કરે છે. આપણને ભગવાનને જાણવાની આપણામાં કોઈ યોગ્યતા નથી, પણ આ રીતે ગુરુ દ્વારા આપણે ભગવાનને જાણવાનો પ્રયાસ કરી શકીએ છીએ અને આપણો મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય વાસ્તવિક શું છે, હા, તે આપણે સમજી શકીએ છીએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ.